આવડ કૃપાના માલિકને કર્મચારીએ જાનથી મારી નાખવાની ધમકી આપી. રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલી આવડ કૃપા પ્લાસ્ટોમેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડિરેક્ટર, તેમના પૂર્વ અને હાલના કર્મચારી સરદાર જીલુભા ખેર વિરુદ્ધ કંપનીની ગુપ્ત ડિઝાઇન ચોરવાનો પ્રયાસ કરવા બદલ અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ વરતેજ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. કંપનીના ડિરેક્ટર વલ્લભભાઈ વિરડિયાએ ફરિયાદમાં જણાવ્યું છે કે કર્મચારી સરદાર ખેર, જેઓ કોમ્પ્યુટર ડિઝાઇન ઓપરેટર તરીકે કાર્યરત હતા, તેમણે ગત તારીખ 31/3/2025ના રોજ કંપનીના ગુપ્ત ડેટા ધરાવતા સીપીયુમાંથી પેનડ્રાઈવ દ્વારા ડિઝાઇન ચોરવાનો પ્રયાસ કર્યો હતો. કંપની ડિરેક્ટરના ભાઈ હસમુખભાઈએ તેમને આ ગોલમાલ કરતા પકડી પાડ્યા હતા. જ્યારે વલ્લભભાઈ અને તેમના ભાઈએ પેનડ્રાઈવ માંગી ત્યારે સરદારે તે આપવાનો ઇનકાર કર્યો અને ઉશ્કેરાઈ જઈને કહ્યું કે આ પેનડ્રાઈવ નથી આપવી અને તમારે જે કરવું હોય તે કરી લો, તમે બે ભાઈઓ મારું શું બગાડી લેશો? આ બાદ હસમુખભાઈએ તેમના હાથમાંથી પેનડ્રાઈવ લઈ લીધી હતી અને પેનડ્રાઈવ છીનવાઈ જતા સરદારે વલ્લભભાઈ અને હસમુખભાઈને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપતા કહ્યું કે હવે તમે કંપનીની બહાર નીકળો છો ત્યારે તમને જાનથી મારી ન નાખું તો કહેજો. આથી ધમકીના ડરને કારણે આખરે કંપનીના ડિરેક્ટર વલ્લભભાઈએ વરતેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.